વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસીના નિધન પર શોક વ્યક્ત કર્યો. ઇબ્રાહિમ રઈસીનું હેલિકોપ્ટર રવિવારે ક્રેશ થયું હતું. વડાપ્રધાન મોદીએ સોશિયલ મીડિયા પોસ્ટ એક્સ પર ઇસ્લામી ગણતંત્ર ઈરાનના રાષ્ટ્રપતિ ડોક્ટર સૈયદ ઇબ્રાહિમ રાઈસીના દુઃખદ નિધનથી આઘાત લાગ્યો હોવાનું કહ્યું હતું. આ સાથે જ પીએમ મોદીએ ભારત ઈરાનના દ્વિપક્ષીય સંબંધોને મજબૂત કરવામાં તેમના યોગદાનને હંમેશા યાદ રાખશે તેમ કહ્યું હતું. મહત્વપૂર્ણ છે કે ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસી વિદેશ મંત્રી અને અન્ય અધિકારી અઝરબૈજાનથી ઈરાન પરત ફરતા હતા. આ દરમિયાન હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. રેસ્ક્યુ ટીમ હેલિકોપ્ટરના કાટમાળ સુધી પહોંચી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.